સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે દહ થયા અને આજ છે ને હું આવી હિંગળે. હિંગળે હે ને અમારા જૂના ઘર હે મારા બાપના ને એના, તી હિંગળે રહેતા ને હું પણ મોટી હિંગળે જ થઈ. તી આજ છે ને માં રાંદલ માતાજીનું મંદિર બગોદર હાલે ને જવાનું માનતા આવતી. તી હું કાં હિંગળેથી તેદું નાના હતા ને તેદું નહીં. આ હે ને જૂના મકાન હે જે રાખ્યા હે ને એમથી કારક આવવું હોય તો આવવા થાય ને રોકાવા થાય, કારણ કે રહેતા ઘણા વરસ હાર્યા પછી ગાં ભાણવેર થયા. પેલા હિંગળે જ રહેતા હતી. જો રૂપારા મકાન ને હે હજે જૂનવાણી. અમે આજ નાના મોટા થયા. આ પીપરો કાઢે ન ખાયો હે, એસિડ નાખે દેવાય કાઢે. હા હે ભોલાભાઈ ડેરી, મારા મોટા બાપનો દીકરો હે ને રણજીત હિંગળે હે તેની આ ડેરી. આ એનું ઘર હે જૂનવાણી, આ અમારું. પેલા તો આવા જ મકાન હતા ને ખૂણામાં હે ને અમારી આઈનું હતું. અને આ હે મારા કાકાનું, બધા જ્યાં આર્યુમાં પેલા તો રહેતા. એની આ મકાન હતું એમાં ડેરી કરી. આ અમારું વૈષ્ણવ ઘર. પેલા તો મોટા નાના હોય ને, જ્યાં મોટા હતું એનું પેલું ને બીજા નંબરનાનું આ ને ત્રીજા નંબરનાનું આ ને વૈષ્ણવ અમારી આઈનું. નાના મોટાના પેલા તો ઘર એવી રીતે જ બનાવતા. જૂનવાણી હે જોઈને અસલ. એટલા વર્ષ થયા પણ હજે કંઈ તૂટ્યા ને નહીં વાની વાહે. આ એક ઘરમાં એટલે આ પાંચ છ જણા મોટા થયા. અટાણે તો બંગલો એ તો નથી હમાતો.
રસ્તામાં જો આ હિંગડા હે ને ગામને અંદર જ જતા, બહાર નથી નીકળ્યા. રસ્તામાં હે જતા પાટીએ પી ગયા ગોરાણાને આપણે જાય હિંગડા, હિંગડેથી હાલ જ જવાનું માંગતા હતી. હિંગડાને પાટીએ જ પૂગ્યા ને પૂગવા આવ્યા. આ હે પીર ભગવાનનું મંદિર. આ મોટી સમાજ હે અને મંદિર હે, બહુ જ મસ્તીનું હે. જા રહ્યું મંદિર, મોટું બધું હે. રામદેવ પીર ભગવાનનું મંદિર બહુ જ મોટું મંદિર હે. હમ. કા હા, આ સબૂતરો હે જરૂર પારો ઉપર નરિયા વાળું પંખીને સુમાહામાન હે ને સણ નાખી હોય ને પાણી પીવું હોય, બેહવું હોય તો બહુ અસલ. આ આ વસ્તુ બહુ ગમી એટલે આ વિડીયોમાં લીધું. આ કામ કરવું હોય ને તો જાવું કરાય. તો આ હે ને કુંભાડી વાય હે ને ના પૂગે ગા. આ રાજલાઈનું મંદિર હે મસ્તીનું. હાલો ના જરા દર્શન કરતા જઈએ. રાજલાઈ મંદિર થઈ ગયા, કુંભારે વાવી રસ્તામાં આડે ધડ થઈ જવાનું બગોદર આપણી તે રાજલાઈ મંદિર હે ને રસ્તામાં દર્શન કરી લઈએ. હમણાં જ બન્યું આ મંદિર, રાજલમાનું પ્રાણ પ્રતિષ્ઠાન મૂર્તિ બધું હમણાં જ સ્થાપના થયું. રસ્તામાં રાજલાઈ મંદિર એ બધી નાઈ દર્શન કર્યા. આજ ત્યાં આડેધડ જવાનું હોય, ઘણા એક ઠેકાણે હે ને દર્શન કરવાના આવી ગયા. સાડા દસ થયા અને ડ્રેક પોલો કાપી લીધો. હાલવામાં કંઈ વાર ના લાગે, ગાડીઓમાં હીરા હીરા હોય ને તે તડીકો ન લાગે. અને આજ જરાક મોકે ટાઢો વાવરો હોય, બહુ તપ ને તો ટાણે. અને રસ્તામાં પછી ગાડીઓ હોય, ઝાડવા હીરા હીરા પડતા આવે, શીતળ સાઈયાથી હાલવાની જો મજા આવે અસલ. નકર આપણી દેવરથાની મંદિર અહીંયા હાલીને જવું હોય ને ગમે ના તાર ખબર નહીં કાં હોય કુદરતી ભગવાન એટલી દયા કે થાકોડોય ન લાગે અને મજાય અલગ જ આવે. તી ને બીજે આપણે ગામતરાન લગ્ન ગાળન કરીએ ને તો ફૂલ થાકે જઈએ, પણ આ કુદરતી દેવની એટલી દયા આપણા ઉપર કે જ્યાં હાલતા ને જતા હોય ને ના હા ન સડે અને ભૂખોય ન લાગે ને તરહય ન લાગે ને કોઈ નહીં, હાલવાની મજા જ આવે. જ્યાં વાડીમાં હે કૂતરા જ ભોહે સંભળાય કાં અવાજથી કૂતરા ભડકે અમારાથી માણસથી એવું છે. અટાણે તા રોડનો કાંઠો માર્ગનો હોય ને તે કૂતરા તો હોય તે ભોહે. માર્ગમાં મારા મોહીન વાડી આવે આડી, તે એની પણ હાલે ને આવું જો એમાં દેખાય, એ પણ ભેરા આવવાના હે દેખાતા હોય તો માર્ગમાં દેખાય હાલે ને આવે. એણી ભેરો હલાડ કર્યો હું હાલો ને વ્યા તો વ્યા આવે તી ઈ પણ આવે દેખાય હા હા જોઈને કાંક હાલે ને આવે હે ઈ પણ જ્યાં રસ્તો હે ને તી માર્ગી ને માર્ગી ભેરા બધા વ્યાં જાય, મજા આવે કાં કે હામટા આવે ને તો. મારી મોટી માને ફોન કર્યો તો ઈ હાલવામાં બહુ હે, એની તો હવારમાં બિસારા કામ ને વાહે ઢોર ને હોય ને સામે તે ફોન હવારમાં ઉપાડ્યો ન કર. મારી મોટી માની હવારમાં સાત વાગ્યામાં ફોન કર્યો કે હાલો હું તો ઈ તો આવે પણ ન કામ ને વાહે ન ઉપડ્યો એ ફોન, તી ન એનો તો કઈ કોન્ટેક્ટ થયો. મારી માં વાહે રહી ગઈ. હાલો રસ્તામાં પૂગ્યા, મોઢવાડું વટે ગયા અને ખબર નહીં કયું ગામ હોય તો વાડિયું હે અટાણે તા. અને જવા હેરડીનો વાઢ હે હાંભો દેખાય અને આજ પાછો સીસુડો તાજી હેરડીનો રસ પીવા આવે કા જોવા દેખાય વાથી હેરડી લે જ્યાં તાજો રસ ખબર નહીં કયું હોય તા. તારા તો પેલા આણે વિડીયામાં વાંધો આવે
એટલે હમણે લેવી છે ની તારે.
એ કે મને ન લેતી. તાજે તાજો એમાં હેરડીનો વાઢ હે નાથી નાથી રસ કાઢે બહુ મસ્ત રસ્તા જો ભેગા થાય. આ વાડી છે, દુકાન છે અને રોડના ત્રણ રસ્તા ભેગા થાય. પછી દુકાન હે તે હાલે બહુ. અને બીજા નંબરમાં હું તો હેરડીને વાટ જો તખાઈને થઈ ગઈ.
હાલો હાલો, આપણે હાલીને જઈએ અને રસ્તામાં રહ એક દુકાન આવીને એક જ ત્યાં વાડીઓમાં થઈને જતા હોય એટલે ના કંઈ આડું બહુ ન આવે. અને રાંદલ અહીં હાલીને જઈએ. દસ વાગે નીકળ્યા હતા તો તારે વીડિયો સ્ટાર્ટિંગ કરી લીધું હતું આપણી ઘેરથું ગામમાં થું અને દસ વાગે નીકળ્યા હતા. પાછા અમારે મોહિયા માર્ગમાં રસ્તામાં આવે ને તેના સા પાણી દેવા આવ્યો હતો. એ કે ફોન આવ્યો, પીવો સા? મેં કહ્યું હા દે જજે સાના તા ફૂલ એવા, કારણ કે સા પીએ ને તો જ ખાવું ન હોય તો હાલે, સાંજ સુધી ખાવાનું ન જટે તો, પણ સા વગર તો કંઈ મેળ જ ન આવે અને ઉગે નહીં કંઈ બહુ દી. સવારે હે ને બે ત્રણ ફેરે સા તો પીવો જ જોઈએ. અને પાછો હોઢ ઓઢાણે જ આવડે જાય. મોઢવાડે પી ગયા ને માર્ગમાં હતા તો હે ને એક અસલનું રોહની દુકાન આવીને નાસ્તાની, પણ નાસ્તો તો કંઈ અમે ન લીધો, કારણ કે પડીકા મણી ભાવે નહીં, પડીકા ભાવે નહીં એટલે પડીકું તો કંઈ ન લીધું, પણ આ રહ ભાવે. અને પાછો મસ્તીનો તાજો તાજો રહ હતો તી રહ પીધો બે ગ્લાસ અને નાથી પછી હાલતા થયા. આ કોરતા કાં હે કે આપણી ઈ કોરા હે ને વાડી માર્ગમાં કેળી હોય ને આડેધડ રસ્તા ના હીરા આવે ઝાડવાના, અને હો મોઢવાડાથી બેઠ્યા ને નાથી તો એક ઝાડવું જ માર્ગમાં આવતું જારિયા આખા એની કેડિયું હાવ કોર્યું સપાટ ઝાડવા જ તે કઈ. અને આપણે તો એક વાર નદીઓ કાંઠે ઝાડમાં ફૂલ હોય તે જો આ તો તડકા આવે ફૂલ ને પાછા બા સાડા બાર જેવું થતું હે તે ફૂલ તપ આવે ગો તપે ગયું આખો હાવ. જવાની હે ને મજા બહુ આવે. હું તો એક દાદાના મંદિર ગામમાં જા હાલે ને દર સોમવારે, બાકી કઈ આગળ કઈ હાલે ને નથી ગઈ કેટલા વરસ થયા, કાં કે છોકરા ઝીણકા ઝીણકા હોય અને ટાયાને મૂકે ને કઈ જવાનું મેળ ન આવે. પણ આજ છોકરાઓને ભણવા મૂકે હવારી અને હાડા આઠી મૂકી દીધા ભણવા, હાડા આઠી ને બસ આવે ને બીજું પાડીઓને પીવરાવી દીધું અને બીજું થોડું મોટું ઝીણું મોટું ઘરનું કરી લીધું અને નવ વાગે ફૂગે ગઈ ગામમાં હિંગળે. નથી ના ઘેરથી નવ વાગે નીકળે ગઈ તે નાનાથી હાલતા હે દસ વાગે થયા ગામમાંથી, અટાણે સાડા બાર થયા. તે મોટવાડાની હિમ તો ટેપે ગા અને હાલે ને જવાની મજા બહુ જ આવે, થાકોડો ન લાગે કંઈ જરાય પણ. જાજા ટાઈમ પછી હું તો હાલે ને હા ગામમાં તો જતી હોય હાલે ને દાદાના મંદિરે, પણ આ એટલે પલે ત્યાં હમણાં ને કોઈ દી લગભગ નથી ગઈ, મને ઓહાણાઈ નથી ગયો એટલે. અને લાંબો પલો હે, રાંદલાઈનું મંદિર બગોદર છે, એના બગોદર એ પલો તો લાંબો કહેવાય ને આજ છે ગુરુવાર, પાછો એ બે દી પછી તો અમા આવી હતી, એ પછી જવાય નહીં. હું કઈ હે ને રીયું રજા હે અને આજ વ્યાં જાય જાર ભૂગીએ તાર છોકરા પાંચ વાગે આવે તો એ મોર તો હું ભાગે આવી લગભગ, હું એ મોર ભાગે વા એટલે બસ.
બાકી ત્યાં એક દી કામ બીજું પડ્યું રહીએ. પણ આ એક જવાનું હતું મનમાંથી, એક જવાઈ જાય ને તો મનમાંથી એક નીકળી જાય કે આ જવાનું હતું તે રેગું રેગું. તો હાલો થોડો થોડો રસ્તો કાપીએ. તડીકો આવે ને મોંમાં એટલે તડીકો લાગે, બાકી તો કઈ હાલવાના તા ટાંગા ધોડ્યા જ રાખે, એમાં કઈ થાકડો લાગતો નથી. એમાં પલા કરી ગયું બાજુ તા. જો હું તો વાહે હે, હું વીડિયો લેતી હતી ને એટલી વાહે રહી ગઈ, નકર તો એ ડોહી તો મોર થઈ ગઈ હતી. મજા આવે માણસ હામટા હોય ને તો મજા આવે, કારણ કે વાતું સીતું કરતા જાય તો પલો કપાઈ જાય ને એવું કે જાજુ નહીં રહ્યું હોય હાલવાનું પણ. મોઢવાળું તો વટે હટે ગયા એટલે થોડું ગીહે કદાચ કેટલું કોઈ હવે આગળ આગળ ખબર પડે. અને પછી શૂટિંગ કર્યું આપણે આગળ આગળ વિડીયોનું. લાગે ને કાંટા હે. કિંદર ખેડે કામમાં ફુગાવ્યા અને જો પાણી ભર્યું માર્ગમાં. કિંદર ખેડું આવે ગું વહી ગયો હટાણે એક ને માથે દસ મિનિટ થઈ ગયો. પોલો તો લાંબી નો હે, એક ને દસ થઈ ગઈ. અને જો એમાં પાણી ભર્યું રસ્તામાં અને આડ રસ્તે, નકર તો હજે ઘા પૂગ્યો તો આડ રસ્તો હે ને કિંદર ખેડું આવે ગું ને એવો ડામર રોડ આવે થી લગભગ બગોદર જતો હોય ઈ પૂછતા જાય નીકળતા જઈએ. કિંદર ખેડું તો આવે ગું. અને એક ભાઈની રસ્તાનું પૂછ્યું ને કે આ રસ્તો કિંદર ખેડે જાય, તો એ ભાઈ કે બેન તમે તો વિડિયા વાળા હે ને, ત્યાં માર્ગમાં સબસ્ક્રાઈબર ભૂટકા ભૂટકતા જાય કોક કોક. એવો આથી ત્રણ ચાર કિલોમીટર જેવું થતું છે કદાચ, બે બે અઢી અઢી પાકા, કારણ કે મંદિર પણ ગામથી થોડુંક સેટેલું થાય. ત્યાં ડામર આવે કોઈ નીકળે દુનિયા. હેલો બગોદર હે ને તો કિંદર ખેડે તો આ રોડ આવે ને નથી પેલા પૂગી માતાજીના મંદિરનો ગેટ હે ને ના, અને અહીં રેગું બગોદર જ્યાં માતાજીના મંદિરનો ગેટ આવે ગો. અને આ પૂગવા આવ્યા આપણી આ અમારા હગાનવાડી, મારા બાપનું ફૂઈન દીકરાની વાડી છે. પણ એ વટાણે તો પેલા મંદિરે જાય હું અને પછી જોઈએ ચા વાડીની.
એ અહીં દેખાય માતાજીનું મંદિર. બંધ છે દુકાન. પાણી પીવું, તરેહ લાગી. આડે ધડ આવીએ ને દુકાનો ન આવે કઈ આટલી દુકાનો ને કઈ. તે પાણી તરસ લાગીને તડીકો થઈ ગયો પાછો. અને વાગવામાં એ તો પૂગવા આવ્યા છે. હાંભું દેખાય ગેટ. ગેટ તો ગયો પણ મંદિર હાંભું દેખાય. હાલો તો માતાજીના દર્શન કરાવી હું વીડિયો ઉતારવાની છૂટી હતો. હાલો માતાજીના મંદિરે પૂગેલા. જોતર ઉપારો બગીચો. આમ ભોજનાલય છે. આપણે માતાજીના લોટા હોય ને માનતા કે માતાજી કે તેડવા આવે તો જ્યાં બધાયનું ભેરું હોય ભોજનાલય. બહુ મસ્ત સગવડ હોય. ફૂલ નવીન હે. રોગો હાઠીકણો ને જેમાં ફૂલ.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.